Arvalli જિલ્લાના ધનસુરા તાલુકામાં આવેલ હિરાપુર કંપા ખાતે ગ્રામજનોના સહિયારા તેમજ દાતાઓના પ્રયત્નથી હનુમાનજી નૂતન મંદિર ભાવ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો, જેમાં બ્રાહ્મણો દ્વારા ત્રિદિવસ દરમિયાન વિવિધ મંત્રોચ્ચાર અને યજ્ઞ કરી હનુમાનજી મંદિરનો ભાવ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો. કાર્યક્રમના પ્રથમ દિવસે વડીલ વંદન સાથે મહોત્સવની શરૂઆત કરવામાં આવી હતી. આમ ત્રણ દિવસીય કાર્યક્રમમાં ગ્રામજનો સહિત દાતાઓએ ભારે જહેમત ઉઠાવી હતી અને ભાવ પ્રતિષ્ઠાના અંતિમ દિવસે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
અમે લોકોએ ત્રણ તારીખે વડીલ વંદનાથી શરૂઆત કરી અને ત્રણ તારીખે કાર્યક્રમ પૂરો કર્યો. ચાર તારીખે સવારે નિહાળીનો સત્કાર સમારંભ, એમને દાન ભેટ એ આપી અને બપોર પછીના સેશનની અંદર બપોર પછીના સેશનની અંદર નગરયાત્રા કરી અને ભગવાનની જે મૂર્તિ હતી એ મૂર્તિનું અમે નગરયાત્રા કરી અને આખા ગામમાં ફરાવી. અને પછીના દિવસે એટલે સવારે દાતાઓ શ્રીઓના સન્માન અને એમના તરફથી જે પ્રતિભાવો હતા એ પણ મેળવ્યા. આ સમિયાણાની અંદર એટલી મોટી સંખ્યાની અંદર દીકરીઓ, બહેનો અને બનેવીઓ, ફુવાઓ બધા જ લોકોએ પૂરેપૂરી હાજરી હતી. અને સાથે સાથે ત્રીજો મહોત્સવ એટલે હીરાપુર કંપાનું જ્યારે પ્રથમ ઈંટ મુકાઈ ત્યારથી લઈને અત્યાર સુધી એ સો વર્ષ, એકસો ને બે વર્ષ થયા, તો શતાબ્દી મહોત્સવ ઉજવવાનો પણ એક અવસર અમને પ્રાપ્ત થયો.